કચ્છ જિલ્લાના અંજાર તાલુકા ખાતેથી ખેડા જિલ્લામાં આવેલ ધાર્મિક પ્રવાસ યાત્રાધામ ડાકોર ખાતે આવેલ લક્ઝરી બસ રિવર્સ લેતા દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. જેમાં ડાકોરમાં મુખા તળાવ નજીક આવેલ પહાજીના આશ્રમથી પાછા ફરતા સમયે લક્ઝરી બસ ઉપરથી પસાર થતી હાઈ વોલ્ટેજ વીજ લાઇનને અડકી જતા બસમાં બેઠેલા પ્રવાસીઓને કરંટ લાગ્યો હતો, જેમાંથી ત્રણ પ્રવાસીઓને વધુ કરંટ લાગતા તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તો આ પૈકી એકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે, ત્યારે બે લોકોની હાલ સારવાર ચાલી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે ડાકોર પોલીસે સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો મળતી માહિતી અનુસાર કચ્છ જિલ્લાના અંજાર તાલુકા ખાતેથી દક્ષિણ ભારત ખાતે ધાર્મિક પ્રવાસ જવા એક લક્ઝરી બસ નીકળી હતી. ત્યારે આજરોજ મંગળવારે આ લક્ઝરી બસ પ્રવાસીઓ સાથે ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરના ઠાકોરના દર્શને આવ્યા હતા, જે બપોર બાદ ડાકોરના મુખા તળાવ પાસે આવેલ પહેરાજીની રિપીટ મુખા તળાવ પાસે આવેલ પહિયારીજીના આશ્રમથી બસમાં પ્રવાસીઓ પાછા વળતા હતા. આ દરમિયાન લક્ઝરી બસ રિવર્સ લેતા ઉપરથી પસાર થતી હાઈ વોલ્ટેજ વીજ લાઇનને અડકી જતા બસમાં કરંટ ઉતર્યો હતો. આ વીજ કરંટ બસમાં બેઠેલા ત્રીસથી વધુ પ્રવાસીઓને લાગ્યો હતો, પરંતુ આ લોકોને માત્ર ઝટકો લાગ્યો હતો. જ્યારે બસમાં બેસેલા બે મહિલા અને એક પુરુષને કરંટની વધારે અસર થતા આ ત્રણેયને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જે પૈકી એક મહિલાનું તો મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. તો ઘટના બાદ ડાકોર પોલીસ બનાવ સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ લક્ઝરી બસમાં બેઠેલા જ્યોતિબેન ઉંમર વર્ષ આશરે પિસ્તાલીસ નાઓને કરંટ લાગતા તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે ઇજાગ્રસ્તમાં બે વ્યક્તિ, જેમાં એક મહિલા વાસુબેન અને ત્રિકમભાઈને સારવાર અર્થે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હોવાનું જણાવાયું હતું. તો ઈજાગ્રસ્ત ત્રિકમભાઈ રતનલાલ રહેવાસી તાલુકા કંડોરણા કચ્છ જિલ્લાના અને વાસુબેન ગામ મોરગઢ તાલુકો ભચાઉ જિલ્લો કચ્છ હોવાના જાણવા મળી આવ્યું છે. તો કચ્છથી દક્ષિણ ભારત યાત્રાએ તમામ પ્રવાસીઓ લક્ઝરી બસમાં નીકળ્યા હતા, ત્યારે ડાકોર દર્શન કર્યા બાદ પાછા વળતા સમયે આ ઘટના બનવા પામી હતી. જ્યારે મૃતક મહિલા રસોઈયા તરીકે જોડાઈ હોવાનું જાણવા મળી આવ્યું છે. તો આ ઘટના બનતા હવે આ બસ દક્ષિણ ભારત જવાને બદલે વતન પહોંચશે હોવાનું જાણવા મળી આવ્યું હતું. સોહિલ વોરા સાથે C N twenty four news, Dakor.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.